Hello friends, good morning, જય માતાજી. Welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો સવારના વાગ્યા છે સાડા દસ અને મિતિક્ષા મારી જતી રહી છે સ્કૂલમાં. તો આજે ગામ આવ્યાના પહેલા જ દિવસે એવું થયું કે વાનવાળા ભૂલી જતા રહ્યા મારી છોકરીને, તો ઉદાસ થઈને ગઈ છે. કાકાના છોકરાને મૂકવા મોકલેલા છે, તો હવે દેખીએ. આમ તો ઉદાસ થઈને ગઈ છે એટલે હવે ટેન્શનમાં જ બેસશે કે બપોરે કોણ લેવા આવશે. તો મારા હસબન્ડને ફોન કર્યો છે, એટલે બપોરે તો કદાચ એ ફ્રી હોય તો પછી એને લઈને વાનવાળાને આપી જશે, કેમ કે બેબી પણ નથી ઓળખતી વાનવાળાને, વાનવાળા કાકા પણ બેબીને નહીં ઓળખતા. તો કંઈ નહીં, હવે દિવસની શરૂઆત આવી રીતે થઈ છે. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. તો ગાઈસ, હું બનાવું છું જમવાનું. તો રોટલી મારી બની ગઈ છે અને હવે રીંગણના રવૈયા બનાવું છું. તો એક વાર તો બેબીનું ટિફિન બનાવી આવી છે, પણ હવે રીંગણના રવૈયા બનાવી દઉં. તો જુઓ ગાઈસ, મસાલો મારો શેકાય છે. તો ફ્રેન્ડ, શાક મારું બને છે અને થોડોક અવાજ થયો એટલામાં મારી છોકરી જાગી ગઈ. આસ્તા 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 શું ખાય છે? હે, તો આસ્થાને મચ્છર કરડી ગયો છે. હે આસ્થા, મચ્છર કરડી ગયો? હે, ચુઈ મુકાયું? આસ્થા કાઢી આપે, મમ્મા કાઢી આપે, મેં કાઢી આપું? લાવો. Very good. આપું. હા જી, ખાઈ લો. મમ્મમ મમ્મમ. કેવું ખાવાનું? મમ્માને ખાઈ બતાવો, કેવું ખાવાનું મમ? એમ, વેરી ગુડ. બીજું પણ ખાઈ લો, બીજું પણ ખાઈ લો. સરસ સરસ. કાકા હું કામ કરો? જોઈકન કાકા
<laughs> એક રોજ દેતા
એક નાસકા વૈરા
રોજ દેતો.
હા, કા ઓઈલો લગાડે કે કાન ઉંગડે બગડી જ જાય તે.
ના કેલા હાલે છે નોંધા તો ગાદ પણ આલે ફિટ જોડતા જાવતા હાલા હારું આઈત ને સેલ મારી.
હમ ગરમી થઈ ગઈ.
એક ગરમી કે માન ના थे।
તો ગાઈસ, અમે આવ્યા છે વાડામાં. તો જો મસ્ત હાસ્તા નારિયેલ લાગ્યા છે, લગભગ દસ પંદર જેટલા નારિયેલ છે. તો હજુ વાડામાં તો કશું રોપ્યું નહીં મમ્મી. મિમી રીંગણના તરુ કર્યા છે મમ્મી, બતાવું તમને. તો જો આ છે રીંગણના તરુ રોપ્યા છે મમ્મીએ. તો અહીંયા મોટા થશે પછી અહીં વાડામાં બધે રોપશે. તો આ છે જાસૂદનું છોડ, છોડ ના કહેવાય, મોટું છે, વૃક્ષ જ કહેવાય. અને ઉપર જો નારિયેલ. તો ચાલો હવે જતા રહીએ ઘરમાં, કેમ કે મચ્છર બહુ ફરે છે. તો આસ્થાને એક તો રાતે બહુ ચાવી ગયા. હા, આસ્થાને મચ્છર ચાવી ગયા તો બહુ ખંજવાળ આવે બિચારીને. તો એને પહેલાં પાવડર લગાડી દઉં. ગરમી છે, કેટલી ગરમી છે. તો આસ્થા મારી બહુ દેખે, ટ્રેક્ટર ફિટિંગ કરે છે, એ ટ્રેક્ટરને લોટરીને જોવે છે. તો આસ્થા બહુ દેખે છે કે પીપી કી જાય, પીપી કી જાય. આસ્થા પીપી જવાની છે કાકા જોડે બેસવાની આગળ. ચાલ પેલા પાવડર લગાડી દઈ. તો ગાઈસ, જમવાનું મારું બની ગયું છે અને દાદીને આપવા જવાનું છે. તો હું પહેલાં તો દરવાજો ખોલી દઉં. દાદીને બૂમ પાડો. હા, તો દાદીનો દરવાજો તો ખુલ્લો છે પણ દાદી નથી દેખાતા. મમ્મી, હા હા, ભૈયો છે, ભૈયો ભૈયો છે, ભૈયો. તો ગાઈસ, બપોરના વાગી ગયા છે બાર અને હું જમવા બેઠી છું ને આજ તો મને જમવા નહીં દેતી, ડીશમાં જ હાથ નાખી દે. નહીં બેટા, લે રોટલી ખાવ. તો આજે જમવામાં છે રીંગણના રવૈયા અને વાલપાપડી, રોટલી અને જુવારના રોટલા. તો રોટલી મેં મેં તીક્ષાની ટિફિન બનાવતી હતી તે ટાઈમે લોટ બાંધી દીધો હતો, એટલે રોટલી પણ બનાવી. અને રોટલા તો અમારા ઘરે રોજ બનાવવા પડે, કેમ કે દાદી નથી ખાતા એટલા માટે.
હા, દાદીએ પહેલેથી રોટલા જ ખાધા ને એટલે એમને રોટલી નથી ભાવતી. તો ચાલો હું પહેલાં જમી લઉં. તો ગાઈસ, હું આવી હતી વાડામાં, તો ભાત હતી તો ખિસકોલી માટે મૂકવા આવી હતી અને આજ તમારી પાણીમાં રમે છે, તો મારે ધોવાના છે વાસણ, તો બધા ખાલી કરી દીધું. તો હવે વાસણ ધોઈ કાઢું ને પછી કામ તો બહુ બધું છે, બધી વસ્તુ બહાર પડી રહી તે બધું ગોઠવવાનું છે. મારા હસબન્ડ કહીને ગયા છે કે એમના કપડાં તો એ આવશે સાંજે તો ગોઠવીશું એવું કીધું છે, કેમ કે એમના જૂના કપડાં છે તે કાઢી નાખવાના છે એટલા માટે. તો ચાલો ફટોફટ વાસણ ધોઈ નાખું. તો ગાઈસ, જમવાનું મારે બને છે, ધુમાડો એટલો લાગે છે ને, ચૂલા પર બનાવું છું. ભાત મૂકી છે મેં તો તો ભાત મારી બને છે અને દાળ તો મેં બાફી મૂકી છે એટલે ખાલી વઘારવાનું બાકી છે. તો આસ્તા ઘરમાં રમે છે, મમ્મીને ઝાડુ મારા આવી ગયા છે તો એમની જોડે રમે છે અને બહાર મેં ચૂલા પર બનાવું છું. તો સાંજનું જમવાનું તો મેં ચૂલા પર જ બનાવી દઉં, કેમ કે ખુલ્લા પવનમાં બનાવવાની મજા જ કંઈ અલગ હોય છે. તો વરસાદ આખો દિવસ એટલી ગરમી હતી, એટલી ગરમી હતી, બહુ જ ગરમી. અને પછી એક વરસાદ પડી ગયો, એક ઝાપટું પડી ગયું એટલે હવે ઠંડક થઈ ગઈ છે, તો હવે વાંધો નહીં આવે. તો ચાલો હું ફટાફટ જમવાનું બનાવી દઉં, પછી હું ઘરમાં જાઉં, બેબી સાથે થોડી વાર રમું, એને હોમવર્ક હોય તે કરાવી દઉં ને પછી જમાડી દઉં એને. ફાઇનલી ગાઈસ, જમવાનું મારું બની ગયું છે અને હવે હું જઈએ દાદીને આપવા. તો દાદી સામેવાળા ઘરમાં રહે છે એટલે દાદીનું હું પહેલાં તો જમવાનું કાઢી દઉં, પછી આપવા જઈએ. તો જમવાનું મેં કાઢી દીધું છે, પણ થોડું ગરમ છે એટલે ઠંડુ થાય પછી જઈએ આપવા. ચાલો આજ તો હું ઘરે જોવા જઈએ. તો ગાઈસ, રાતના વાગી ગયા છે નવ અને અમે જમીને થોડી વાર બેઠા છે અને મેં એને પપ્પા બેઠા છે, પપ્પા અહીં આગળ બેઠા છે, મેં અહીંયા બેઠી છું. તો થોડી વાર મોબાઈલ જોયો, કેમ કે મારા હસબન્ડને પણ નાઇટ આવી ગઈ હતી, તો એ નાઇટ કરવા પાછા ગયા છે ગામથી રાજપીપળા. તો કદાચ બહાર જવાના છે, લગભગ ડેડિયાપાડા કે સાગબારા જવાના હતા. તો મમ્મી લોકો બહાર બેઠા છે, જે મામાનું મરણ થયું હતું અમારા ઘરની નજીક, તો તે બધા ભેગા થઈને ભજન કરે છે, ત્યાં ગયા છે મમ્મી અને મિતિક્ષા. તો હું અને આસ્થા ઘરમાં છે, તો મને થોડીક બીક લાગે છે એટલે મેં ઊંઘી નથી. તો પપ્પા બહાર બેઠા છે, નજીકમાં છે, પણ તો પણ મેં લાઇટ બંધ કરીશ તો મને બીક લાગશે, એટલા માટે મેં લાઇટ નથી બંધ કરી. તો આસ્થા તો સૂઈ ગઈ છે. હવે મમ્મી લોકો આવે ત્યાં સુધી થોડી વાર મોબાઈલ જોઉં. ચાલો તમને પહેલાં બતાવું બહાર, પણ બહાર લગભગ લાઇટ નહીં, બગડી ગઈ છે લાગે, એટલે અંધારું છે, પણ ચાલો તો એ તમને થોડું બતાવું.
હા.
તો જોયું ને ગાઈસ, તો આવી રીતે અમારા ગામડામાં કરે છે કે કંઈ પણ મરણ થાય આવું ઘરમાં તો પછી બાર દિવસ સુધી બધા ગામવાળા ભેગા થઈને દસ અગિયાર વાગ્યા સુધી આવું ભજન કરતા હોય છે. તો ગામડામાં રિવાજ હોય એટલે કરે છે બધા. હજુ તો અમુક ગામમાં નથી કરતા, પણ અમારા ગામમાં તો બધા ભેગા થઈને કરે છે. તો ચાલો હવે વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. અને યાર વિડીયો તો બરોબર બનતો નહીં મારાથી, કેમ કે કામ જ એટલું છે. હમણાં શિફ્ટિંગ કર્યું છે ને તો બધું સામાન મારે વ્યવસ્થિત મૂકવાના બાકી છે. તો આજે તો હજુ સુધી કંઈ મૂક્યું નહીં, બહારથી ઘરમાં નથી લાવી મારું સામાન, કેમ કે મારા બેગમાં હતું જૂનું બધું સામાન, તે આજે મેં કાઢ્યું. આજે તો એ જ કામ કર્યું. તો મેં દીક્ષાના વધારે કપડાં હતા બહુ પહેલાંના, એ નાની હતી તે કપડાં બધા કાઢ્યા આજે, ને બસ એમના બેબીના જ કપડાં મુકાયા છે આજે. તો હજુ મારા મારા હસબન્ડના કપડાં મૂકવાના બાકી જ છે. બીજું બધું રસોડાનું સામાન પણ હજુ બહાર જ પડ્યું છે. તો હવે ધીમે ધીમે કરીશ, લગભગ ચાર પાંચ દિવસ તો નીકળી જશે એવું લાગે છે, કેમ કે બેબી સાથે મારાથી પણ એટલું બધું કામ નથી કરાતું એટલા માટે. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય.